નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હરમડીયામાં આજે સવારે આઠ વાગ્યે જામા મસ્જિદથી ડીજે દ્વારા જશ્ને ઈદે મિલાદુન નબી અકરમ સલ્લાહો અલૈહિ વસલમના મોકા પર શાનદાર ડીજેના તાલે જુલુસ જામા મસ્જિદથી થઈ ઈદગાહ અને ઈદગાહથી થઈ નિયમ મુજબ રૂટ પર ફરી શાનદાર પ્રોગ્રામનું આયોજન કરેલ હતું. હરમડિયા, એભલવડ, પીસવા, આલીદરના સુન્ની મુસ્લિમો જુલુસમાં જોડાયા હતા. નાત શરીફ પડી જરને મનાવવામાં આવેલ હતો. હરમડિયાના જામા મસ્જિદના મૌલાના મુલતાની અબ્બાસ બાપુએ બારમી શરીફ સુધી મસ્જિદમાં મજલિસના પ્રોગ્રામમાં તકરીબ કરી મુસ્લિમોને રસૂલોના પાક રાહ પર ચાલવા આહવાન આપી. જુલુસમાં મુસ્લિમ સમાજના ઉપપ્રમુખ સબીર ચૌહાણ તેમજ આગેવાનોએ શાનદાર જલસાનું આયોજન કરેલ. મગરીબની નમાઝ બાદ આમ ન્યાઝ આયોજન કરેલ તેમજ ઈશાની નમાઝ બાદ મજલિસનો શાનદાર જલસો રાખેલ. હરમડિયા આઉટ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ યશપાલસિંહ ડોડિયા તેમજ હોમગાર્ડ જવાનોએ શાનદાર બંદોબસ્ત કરી રસ્તા પર નડતરરૂપ વાહનો ખસેડી રસ્તો ખુલ્લો કરેલ. બ્યુરો રિપોર્ટ, બ્લોસ દોસ્ત મોહમ્મદ, Una.